નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો આજના આ વિડીયોની અંદર આપણે કપાસના ભાવની સંપૂર્ણ અપડેટ મેળવશું. તો ખાસ કરી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી તમને દરરોજે દરરોજના તાજા બજાર ભાવના વિડીયો મળતા રહે. તો સૌપ્રથમ કપાસ સમાચારની વાત કરીએ તો હાલ કપાસમાં રૂ પાછળ એક સપ્તાહમાં 30 રૂપિયાનો વધારો થયો હતો. રૂમાં 56 કિલોના ભાવ બોલાઈ રહ્યા હતા અને બજાર સ્થિર હતું. હાલ ઊંચા ભાવ માણાવદરમાં 1510ના હતા તો નીચા ભાવ 1000ના હતા અને સરેરાશ બજારની વાત કરીએ તો 1300થી 1450ના હતા અને તેથી ઉપર ખેડૂતોના ભાગ્યે જ ઓફર થતા અને ગામડે બેઠા 1200થી 1400ની વચ્ચે ઓફર થતા હતા. જ્યારે વાયદા અને રૂ બજારની વાત કરીએ તો રૂ બજારમાં છેલ્લા એક સપ્તાહ દરમિયાન ખાંડીએ 1000 કરતાં વધારે તેજી થઈ ચૂકી હતી અને જ્યારે વાયદાની વાત કરીએ તો કપાસના બંને વાયદામાં તેજી હતી, જેમાં એમસીએક્સ વાયદો 56,300 રૂપિયા તો ન્યુયોર્ક કોટન વાયદાની અંદર ફોરન મલ્ટીનેશનલ કંપનીઓની માંગના કારણે સારી એવી તેજી હતી, પરંતુ તેની ઘર આંગણે અસર જોવા નહોતી મળતી. તો હવે વધુ સમય ન લેતા ચાલો જાણી લઈએ વિવિધ માર્કેટમાં કપાસના બજાર ભાવ કેવા ચાલી રહ્યા હતા તે. રાજકોટ 1080થી 1473, અમરેલી 1060થી 1444, સાવરકુંડલા 1200થી 1450, જસદણ 1100થી 1415 રૂપિયા, ભાવનગર 1115થી 1431, બાબરા 1150થી 1469, જેતપુર 1001થી 1471, વાંકાનેર 1100થી 1440, બોટાદ 1150થી 1488, ગોંડલ 1011થી 1447, કાલાવાડ 1200થી 1447, જામજોધપુર 1151થી 1471, મોરબી 1121થી 1451, રાજુલા 1000થી 1424, હળવદ 1250થી 1431, તળાજા 1055થી 1431, ઉપલેટા 1200થી 1470, માણાવદર 1100થી 1500, વિંછિયા 1180થી 1428, ધારી 1030થી 1453, લાલપુર 1340થી 1423, ખંભાળિયા 1200થી 1443, ધ્રોલ 1260થી 1453, હારીજ 1230થી 1450 રૂપિયા, વિસનગર 1200થી 1466, વિજાપુર 1050થી 1464, હિંમતનગર 1335થી 1451, માણસા 1100થી 1448, ઉનાવા 1051થી 1469, સિદ્ધપુર 1265થી 1461.